પાવાગઢના પતઈ રાજા અને મહાકાળી માતાજીના વચ્ચેનો સંવાદ છે.
અરે અરે, ઊભા રહો રૂપસુંદરી.
જય મહાકાળી માં.
અરે અરે,
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.
ઊભા રહો રૂપસુંદરી.
જય માતાજી.
અરે અરે, ઊભા રહો રૂપસુંદરી. અરે અરે, ઊભા રહો રૂપસુંદરી.
અરે આ શું, મારી દિવસ રાત ભક્તિ કરવા વાળો પતઈ આજ મને જોઈ આમ ભેરો કા બન્યો?
ઊભા રહો રૂપસુંદરી, મારા મહેલે પધારો. પાવાગઢનો રાજમહેલ તમારી વાટ જુએ છે.
માંગ માંગ રાજન, માંગે તે આપું. અરે તું કહે તો રિદ્ધિ સિદ્ધિના ભંડાર ભરી દઉં, તું કહે તો ઘોડાની ધમસાણ આપું, તું કહે તો હાથી ઝૂલતા આપું, અરે તું કહે તો ઘેલું ગુજરાત આપું, તું કહે તો બાણું લાખ માળવો આપું, પણ રાજમહેલે આવવાની જીદ છોડી દે રાજન.
અરે રૂપસુંદરી, હું કોણ? પતઈ રાવળ, આ ગઢ પાવાનો રાજવી. અરે આ ચાંપાનેરની રાજકીર્તિ આભે આંબે છે. મને ખોટ છે તો બસ તમારા જેવી રૂપસુંદરીની, પટરાણીની.
નક્કી તારા પાપનો ઘડો ભરાઈ ગયો છે રાજન. તે મને ના ઓળખી?
હું ઓળખું છું તો બસ તમારા રૂપને. માની જાવ હવે.
પુત્ર બનીને મારો પાલવ ઝાલ તો તારી બોતેર પેઢી તારી દઉં. મારો પાલવ મેલ રાજન, મેલી દે મારો પાલવ. અરે મૂર્ખ, વાસનાની મોહજાળમાં ગાંડો બન્યો. કામંદ રાજન, તારા પડમાં પાપ પ્રગટ્યું છે. તે મને ના ઓળખી, તારી માને ના ઓળખી. હું ચૌદ બ્રહ્માંડનું અમી દ્રષ્ટિથી સિંચન કરતી અખિલ બ્રહ્માંડની જનેતા, તારી માને ના ઓળખી? તો હવે જોઈ લે મારું આ રૂપ. હું કોણ? કાળી, કાળી, મહાકાળી, પાવાગઢવાળી. હું કોણ? કાળી, મહાકાળી, પાવાગઢવાળી. અરે મૂર્ખ, તને બહુ સમજાવ્યો તોય તું ના માન્યો. અરે પાપી, તે મારા ઉપર કુદ્રષ્ટિ કરી. અરે ભાન ભૂલેલા ભૂપતિ, હું મહાકાળી, પાવાવાળી. અરે હું ધારું તો એક પળમાં જ તને મારી શકું છું રાજન.
પાવાગઢ વાળી.
મને માફ કરો માં, માવડી, મારી ભૂલ થઈ ગઈ. હું તમને ઓળખી ન શક્યો માં, મને માફ કરો માં, મને માફ કરો.
માફ? અને તને?
મારી મા મહાકાળી માવડી, મારી ભૂલ થઈ ગઈ માવડી. મારી આંખે વાસનાના પાટા બંધાયા હતા માં, મને ઉગારી લો માં, મને માફ કરો.
હવે આ પાવો તારો નહીં રે રાજન. હું મહાકાળી તને શ્રાપ આપું છું. આવતા છ માસમાં આ પાવા પર બીજો રાજવી હશે. તારા પાવાનું પતન થશે રાજન.
માં, મને માફ કરો. મેં તમારી સેવા અને ભક્તિ ખૂબ કર્યા છે, મને માફ કરો માં, મને માફ કરો.
પતે, મારા મુખેથી નીકળેલ વચન મિથ્યા નથી થતા. તારી ભૂલની સજા તો તારે ભોગવવી જ પડશે રાજન.
મારી મા મહાકાળી માવડી, મને ઉગારી લો માં, મને માફ કરો.
પણ હું માં છું. જા, જ્યાં સુધી આ પાવાના ડુંગરે મારી ધજા ફરકતી રહેશે ત્યાં સુધી પતે તારું નામ અમર રહેશે.
જય હો માં, જય હો આપની, જય હો
એમના એમના તાળીઓથી પ્રોત્સાહન આપીએ કે જેથી કાર્યક્રમમાં જુસ્સો આવે.
જય હો.